જય જય પુરબાફઈ મારી, જય જય હર્ષિદ માં, જય જય રામબાઈ માં.
પંદરસો રૂપિયા છે અહીંયા જો કરતા આ તી તી રૂપિયાના ભાવના પૂળા કોકના ઉપાડીને કોકને વેચવાનું. એટલે ઘર ના હેડે, કશું ખબર પડે છે?
જા સારો મને હવે તું અહીંયા અમના લમણો ના કરતો.
જો હાડો તમારું ભૂંડું મૂઠું લઈને. હવે મા ભાઈઓ તો નહીં બોલે, હું તો બસ ધાપટાયો પછી.
આયા છે હવે રહી રહી જવા દે તું એ પેલો મન.
આ તો ડાળા મારા બધા ન્યાસા થઈ ગયો છે અને કોરા ઘર બહેરો લોહી પીવી છે. અટાણું નહીં, અટાણું નહીં, ઘરમાં રૂપિયો નહીં પાહો. હવે શું કરવું? મારું બેટું હજાર કાન પૂળા લાયા છે એવું સંભળાણું છે. એ બાદ જા દે, એક બે એક બે કરી અને ઠજીને લાવું રા અને બારે બારે વેચી મારું. હજાકાન તો ખબર ના પડે. પેહાનું મોહલું કાઢ્યો, મારે તો બે વિયાણી છે. બીજું હું લહેર તને જવા દે હજાકા ભાઈ. લે અજો કાકો શીખ નહીં? હા, સી તો ખરા. લહેર તને જવા દે. અજાકા,
દાદા આવો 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 બેહો.
અજાકા, કોક તમારા ઝાડના પૂળા લાયા મેં એવું વાપર્યું છે.
હા હવે લે આટલા ઢોરા બાંધેલા છે ને તાર સાર નથી હપુસી તો બસ આ કાલ એક હો ફૂળોનો મોડ મોડ મેળ પડ્યો. હો હો ફૂળો ના મારા ભણે ત્રણ હજાર રૂપિયા લીધા ને ભાડું તો નોખું. શું કરું? તાર તો ઘરની સાર ઘણી છે, શું કામ તારા તો વેસાથી લાવવી પડે?
અજાકા, ચો માર્ક સાર છે, લગી રે નહીં સારી,
સા તારે સાર નહીં તારે હતા હું તો લેવરાય અમે જ નહીં.
નહીં સારી. હું કીધું આજ
તાણે કોદામ બધા ખોતરી નાખો ના લાવતા આવા ભાવની શું લાવે સાહેબ?
પણ માર તો સાર લાવવી હતી, પણ અમે થોડા કુકા ખૂટ્યા હતા.
એ
તે ડોશીએ કીધું કે જો કે અજો કાકો કે આલছি થોડા પૂળા, એટલે હું કીધું વી પચીસ અજો કાકી પૂળા આલছি.
હા
હું કીધું તને જવા દે,
એટલે ભાઈ મારા ચોસી હું વેસાતા તને આલો વી પચી પૂળા તારે ગોતી લે કો તો.
પણ મારે બે વિયાણી છે,
એટલે બે વી પચી પૂળા લેવાના હોય, હું હો પૂળા લાવ્યો છું ને તું પચી પૂળા સાર ના હોય તો કોઈ નહીં, હું પચી પૂળા તો ના કાઢી આલું તને, પોસ પૂળા કાઢી આલ્યું તને.
પણ હાલ સારે જ નહીં મારે ડોકોય.
પોસ પૂળા આલું જા તું તાર લઈ જા પોસ પૂળા. પચી પૂળા ના હોય આવા મુખા પાવના. હું તને મારે ચીડી પૂળો હરી મારા ઢોરો કેટલો બધેલા છે તને હો પચાસ અરે દસ પોસ પૂળા તને કાઢી આલું, દહે નહીં પાછા પોચે જ ગણી.
એ તો વાત સાચી છે તમારા ઢોરો બોધ.
આ ભેંસનું નામ લીધું વિયાણી છે તો કાઢી આલું એટલા એના ને હાકા ચાલે.
હા તે પણ હાર હડો, પોસ્તો કાઢી આલો હડો. હાલ તો હાલનું હાલ તો ચાલતું થાય
હે તારે બતાવું હેડ હેડ બતાવું હેડ સારે એના પછી પોસ પૂળા ઉતાર અને પાછો કોઈને કહેતો ના આવું ને આવું પાછો મુગા ભાવની સાર છે.
ના. એવું કોઈ ના કહું ને, કોઈને નહીં કહું.
આ હો પૂળા ઉતાર્યા તરત તરત. અરે હાય લે હડો, આ જો લાઈન નેર હંતાડીને આટલે રાખ્યા છે તને તમે, એટલે તને લાવી જ નહીં મુગા ભાવની હંતાડી રાશી.
હરી લાય હજાકા
એક તો હળાહળ ગાવડો ખાઈ જાય પાછા.
સાર તો હારી હે હો,
સાતો સો હારી જ છે. પોસ પૂળા ઉતારો ને બોધી તો હડો.
પણ બોધવાનું આલજો હો, બોધવા કશું લાયો જ નહીં.
તું તો બોધવાનું બોધવાનું કશું નહીં લાવ્યો.
ના
હું બોધવાનું જ લાવ, તું પોસ પૂળા ઉતાર હેડ.
આમ પોસું ઉતારો. મારા આ પૂરા તો જબર છે, ભાવ હારા આવશે.
પૂળા તો જબર જ હોય, પૈસા જબર છે. વાત કરો છો. લો આ બોધવાનું બધું અમારે આલવું પડે. બે થયા છે. લે ત્રણ રાશા હોત તો ચાલો.
ના ના હજાકા પોત લઈ ગયું ચાલે ને હમણાં ઉધે.
ચાર ચાર.
અચ્છા
હા, એ પેલો પડ્યો ભય લાવજો રે.
હજાકા પૂળા તો લંબા લંબા છે હો.
તો જબર છે. હા, અત્યારે ઘેર લાવવા ચાર રૂપિયા ચાલીસ રૂપિયા એક પૂળો પડે.
આપણું તો થઈ ગયું હો હાલ, પછીની વાત પછી, હાલ તો આપણું થઈ ગયું.
શું એકલો બક બક કરે જોય છે?
એ તો કોઈ નહીં હજા કઈ આમને વિચારતો હતો આજનો દાડો કીધું ચાલશે,
લઈ તો હડો, કોઈ કહેતા ના પાછા.
કોઈ ના કહો હજાકા.
આ તો યડ એક ચો એના ને હાકા લે. કોઈ ના આલુ, ગમે ઉછીનો માગે કે ગમે માગે તો એના આલુ.
દસ હજાર ઉપડા હટજો, હડો ફટ હટા હટ.
લો, અરે અરે આ જોજે.
હા વજન જબરો હો.
જો હવે ફેર આવતા ના.
હા મારું બેટું આપણું કોમ થઈ ગયું હો, આપણું હટાણું બધું આવી જાય હો. જઈને વેચી જ મારું ડાયરેક્ટ, આપણું કોમ થઈ ગયું છે. જલ્દી નીકળી જ જવાની ફટફટ. થાક લાગ્યો હો મારો બેટો, થાચી ગયો છો, વજન ઘણો હશે, નાખવા દે તો. શેઠિયા લોકો તો હુઈ રહ્યા જો કે. અનિલભાઈ, એ અનિલભાઈ, ઉભા થોકી ચમ અત્યારે હુઈ રહ્યા છો તમે?
બોલો બાડા કાકા બોલો. તમે શું ખરા બપોરને આયા છો?
આ સાર લઈને આવ્યો જારદી
સા પણ શું ભાવની છે સાર?
તમારા માટે ચાલીસ રૂપિયા, બીજા તો એક જણાની પચાસ માજ્યા પણ નહીં આલ્યા મેં.
ઓહો, ચાલીસ રૂપિયા એના કરતા કોણ લાઈન ના ખવડાવો.
પણ આ તો ઝાડના સી અને કેટલા તો લોબા છે આટલા.
લોબાસી
હા તમે જુઓ તત્તેન ચચ્ચાર વાટ કરી નાખશો બે, અને એક બે તો આલબુંગા જેવી થઈ જાય.
સાચી વાત, પણ કોક થોડું સમજો, થોડું
સમજેલો જ છું કે ઓના કેટલો સમજો. પેલા પચાસ રૂપિયા માગતો તો મેં નહીં, તમારા માટે કરીને લાવ્યો ચાલીસ રૂપિયા.
કોક વળી થોડું સમજ્યા હોત તો સારું હતું.
અને વાત શું કહું હું હવે, તમે આજનો દાડો આ ચાલીસ રૂપિયા લઈ જાઓ, કાલ હું તમને પોત્રીસ રૂપિયા આવવાના પૂળો આલ્યો,
હા, પણ પછી કાયમ ટાઈમસર આલી જવા જોવી.
ડેલી એક ભારો આલી જઈશ હવે.
એવું એમ?
અને બધા બા આવડા આવડા અને આવડા બાત બાત જેવડા બધા. એ આ તો હજી થોડા ફોરા કાલ લાવ્યો ને એ તો આવડા ને આવડા આલ્યો હવે.
એવું છે?
પણ તમારે એ તમારે શું જોવાનું?
ચોથી લાવો છો આવા? એવું છે એમ?
તમારે તો પૂળા આવી જ જોવાનું ને.
હમ, તો તો અમારે તો કાયમ તો ડેલી છે ટાઈમે આવી જવો તો આપણે પૈસા તો પૈસા તમે હોય પૂરા મિલી જ ગયા નહીં, રોકડા પૈસા આજના રોકડા જ પૈસા.
પણ મને પૈસા રોકડા હો, એક એક મિનિટનો વાયદો નહીં હો. હા પૈસા કાઢો પેલા, હાડો. હા પૈસા લાવો.
લ્યો, આજના રોકડા હો પૈસા.
મારા બહુ પૈસા આવી જા, હટાણું આવી જવાનું છે. ડોશી ચાંદની ઉતની અખન પછી કર કર કરતી દીધા તો ડોશીને જઈને મુઢા ઉપર પસાડું પૈસા. હવે મને જવા દે ઘેર. લ્યા જોગા કોચો દેખાતા નહીં, એને ભાઈ મથ્ય કરે જ હોય છે. આયો તો તાપડું હાલવા, પણ લાયકી એને ભાઈ ફાલથી પોસપુળાસ લઈને નીકળી જાઉં હું તો. અમે હજો કાકો જ નહીં લાહેર તાન જવા દે બાજુ તા. રામફાજી
હા અરા તમે ચમ હોય?
આયો આ ગાય વિયાણી હે ને તે પોચ પૂળા જોતા હતા.
અરે પણ તમારે તો સાહેબ નહીં.
સાર તો છે પણ બાજરીની છે, રસકા બાજરીની છે, પણ જારની નહીં. અને બાજરીની કે રસકા બાજરી ઢોરા ખાતા નહીં. એમ તો બે પાપડી પડી છે, ખોણ બધું પડ્યું છે, પણ ખાતું જ નહીં. બસ જારના ડોખા વેણે છે.
ઓહો,
એટલે પોચ પૂળા કાઢી આલો સારું,
અમે કાલ કાન જેટલું રખડ્યા તા નેટ ત્રણ હજારના ભાવે અમે સાહેબ લાયા છે.
પણ મારે તો પોચ જ જોવે પૂળા.
હારે કોમ કરો, આ માર ભાઈ હુકવી ગયો છે ને એ એરે આમાંથી એરે પોસ પુલા તમે લઈ જાઓ હેડો, તો બીજા કાઢશે અમે લઈ જાઓ એરા પોસ પુલા બોધીને હેડો.
એવું છે, હમું આવી ગયું છે ને, ફેરથી પોચ પૂળા લઈને જાઉં, ફેરથી બહી રૂપિયા હાથમાં આવી જવાના છે. હમું આવી ગયું લાય. થોડી ઉતાવળ છે હો, એટલે ઝડપી કરું.
હા વાંધો નહીં, લઈ જાઓ લઈ જાઓ. હવે ગાયને ખવડાવવાના છે ને તોય
ઓ ઓ
કશો કશો વાંધો નહીં, લઈ જાઓ તમે.
ચોક કૂતરું બૂતરું આવી જાય તો કોઈ હે નહીં પાહુ ગાય જોડે.
એમ લો તમે હું ઉપડાવ હેડો વાંધો.
ઓય જો ઉપડાવજો ઉપડાવ જલ્દી.
હજો કાકો આવશી તાણ ખબર પડશે, આપણે તો લઈ નીકળી જ જવા દે.
ગમે તેવું તો ગાયને તો નાખવા પડે પુલા. અમે આપણે ઉતરીને કેવા પોચ પોચ પુલા નાખા છે, એના કરતાથી પોચ પુલા ઓમ આલવાના, શું ફેર પડશે? હડો જોણે પાંચ રૂપિયા મૂકી લાયા હતા, બીજું શું?
એટલે મારે શું અને પૂળામાં હુકવ્યા હતા ને પૂળા છે. અલા એ તું વાપરી છે આ શું કર્યું? આ પૂળામાં હુકવ્યા હતા ને તરત આતાર ચો ઢોરણ નાખવાના હતા? મુખા ભાવના લાયા નાશ નાશ કરવાના હોય બધા.
અરે ભયા નાશે નહીં.
તા ચો જા પૂળા બધા પોસમી હુકવીને આલ ગયો છો ને ઉભી ના છે.
ના ભયા એવું નહીં, તમે તો વાપરતા નહીં ભાઈ, સાલું થઈ ગયા આવતે પેલ. એવું નહીં, પેલા કોંતી બાડો નહીં એ આ તો એને કે મારે ગાય વિયણી હતી.
તા ચો જા ચિયો.
મેં કીધું હવે કે મારે બાજરીના ઘણા છે, લસકા બાજરીના ઘણા છે, ખોણ કે હું લાવ્યો છું, પણ કે જાનના પૂળા એક પડ્યો તો હશે, નાશ્યો હશે, તે વેણી વેણી ખાતી છે ને તે મને જોયું કે જો આખોને લાયા છે, તે કે હું લઈ જાઉં, તે કીધું લઈ જા.
અલ્યા પણ તને ચો ધર્માતું કરવાનું આવે છે? કાલ પોસ પૂળા કેમ માર બે વિયણી છે, મી પોચ પૂળા માર ફાલથી લઈ ગયો છે અને આજ પોચ પૂળા તાર ફાલથી લઈ ગયો. આજ તો બે કાલ માર ફાલે આવ્યો તો બે વીણી, તાર ફાલે આવ્યો ગાય વીણી, હવે કાલ છોકરા ફાલે આવશે ઘોડી તો નાખ્યું તો એવી રીતના કામ ધર્માતું કરવાનું છે.
પણ ભયા ગાયનું ન પાડ્યું તો હું તો હાલવાનો જ હતો ને.
એટલે હાલવાનો તો હું કાલ જેટલા વકાલે હો પૂળા ને એટલા ચેટલા જોઈ બાડો ચો ગયો
એ તો ભારો મીએ ભયા બોધીને ઉપડાયો.
અને ચેટલા પહોંચ્યો છે ચમના જો.
ના આડા હોય તો જાતો હશે પીણી હાલ.
એટલે પણ એનું ઘર ઓમ આવ્યું ઓમ ચો જો તને એના ખબર પડે?
પણ હવે ભયા મને એ ચોથી ખબર હતી સી રીતના
લા લાજે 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 હું જવું એ ચેટલા પહોંચ્યો છે એ માવડો કોક ગમે તે કોક આડાવડું કરતો ઢોરાય અને અને ઘર
આડાવાળું ના કરતો હોય, ગાયને નાખવા લઈ ગયો હશે.
શું ગાને પણ એને ઘર ઓમ આવ્યું ઓમ ચો ઉપાડી જવાનું આવે છે?
પણ હોય વળી રસ્તામાં ના હેડે એવું તો આમ થઈ ગયા.
બસ જવા દે મન ચેડી જોવા જવા દે.
ના આ તો હાવ નક્કમા છે, પોસ પુલો માટે મરી જાય છે, ગાયન નાખવા આલ્યા તો હે નક્કમાસમાં ભરો તો હાવ.
કાલ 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 કરતા વજન વધુ છે મામલો. અનિલભાઈ
બોલો બડા કાકા.
પૂળા લાવ, પૂળા જોવો પેલા સીન મોટા
હા તમે કહેતા સાચી વાત છે, પૂરા તો મોટા મોટા શિકાર કરતે. પૂરા દસલ છે હો.
હશે ને.
ઓ બેહો તો બેહો થોડી વાર હોય.
આય
પેલા પૈસા પૈસા કાઢો.
પૈસા પૈસા તો આલી દીધું તમારે ચો ના. આ ચેટલા પૂળા લાયા છો?
આજે પોસે જ છે.
બસ જ છે ને,
હા, હવે કોમ કરતે આવે છે જોર. તે આ પૂળા લાવું છું ને આલું છું તમારે જેવાનું.
કાલ જેટલા જ છે ને.
હવે કાલ જેટલા છે પૂળા પૂળા જેવા હતા કાલ લાયા તે
તો પૂળા રસા હતા, બેસીને ડોકો ડોકો ખાઈ ગયા હતા.
એક બહેને એક સાલી રહેતો હશે
હા વાવ, આમ સારા લાવવાની જરૂર નહીં પડતી.
અને પડ્યું તો લગીરે નહીં મિલતો હોય.
ના ના, લગી રે નહીં, ચોખ્ખી એકદમ.
ચોખ્ખી અસલ સાર છે ભાઈ.
લ્યો,
હે ઊભા રહો.
હા જા શું હે?
આ આ આ આ ઢોરા લ્યા, આ ઢોરા કાના છે? આ ભેંસું કની છે?
આ ભેંસો તો મારી છે બધી.
તાર વાની બધેલી છે મોય કે
ના, એક નહીં હોવાની તો
તો આ વાને શું વેપાર પડે? આ પૂળા તો મારા છે કે માર ભે વિયાણી ગાય વિયાણી એમ કે કાયમી કે કંઈક ભારો લઈને આવે છે.
એવું છે એમ તો આ તો તાણી કાયમ લઈને આવી, હું તો પૈસા વેચાતા કાયમ લેવ છું.
તાર વેચ આ આ ધંધો કર્યો એવી રીતનો. તું પૈસા પાછા પૈસા પાછા આલે ભાઈ. લકા જોઈ છે ગોઠમાં મેલ્યો. આ દે આ ઉપાડ ભારો, ઉપાડ ઉપાડ.
લ્યો
તો કે ભે વિયાણી છે, ગાય વિયાણી. એક દાવ મારા ફાલ ભારો વધી ના, એક દાવ પેલા ફાલ ભારો વધી ના, હવે કાલ છોકરા ફાલ. ઉપાડ ભારો, ઉપાડ લે, ઉપાડ અને ઉપાડી હેડ પાછો લઈ જા. જો કે વ્યાપાર મોડ્યો ભાઈ વેસાતી સા લા મરી જા સર. લે ઉપાડ. હવે ચો નહીં ઉપર તો પેલા સટ લઈને ઉપડી જાતો. હટ લગા ચોટીઓ ભાજી નાખ્યું. હટ. હા જો વ્યાપાર મોડ્યો. જ્યાંથી ઉપાડ્યા તા ને અહીંયા ને અહીંયા મેલો. આ પેણી મેલો, પેણી ઓધળા ચમ થઈ ગયા. હવાઈ નાખો, હવે નાખો.
ભાઈ નાખો.
આ ઊભા કરો પછી પૂળા બસ ચો પડ્યા બસ.
આવું કર્યું.
ચમ શું કર્યું?
અરે પણ પેલી ગાયને તો ખાવા દેવું તું, તમે તો એટલા ચીકણા થઈને થયા છો ને, હવે પોસ ફૂલાતી ના ખટાણા.
અલ્યા પાંચ પુળાની ચો પથ્થર ફાડે છે. આના ઘેર તો બોડું ગધાડું એ નહીં. આ તો લઈ જાય લઈ જાય ને પેલા છોકરા કોક બે હતા તે જઈ જઈને ભારો આલીને વિચારતો હતો.
અરે ભયા એવું કોઈ ના કરે. હું આ તમે એવું કર્યું, વેસાતા પૂળા હાલો છો?
આ રહ્યો પણ પૂછ
એ તો વેસાતા ખાલી પોસ આલ્યા, બીજે વધારે નહીં આલ્યા મેં.
પોસ તો તમે આલ્યા એ આલ્યા નહીં, એને ચો એવું કરવાનું આવે છે?
એટલે એવું કરાય? તમે તો કેવા માણસ છો કશું ખબર
પણ ઘેર હટાણું નહોતું ને એટલે પછી કીધું લાય તને પોસ પૂળા આવવાને હાલતો જ એને માજ્યા તા તે.
તે પણ આમ આમ થઈ રહ્યા છો કોઠી જવા ચોક ચોક મજૂરી ગમે
પણ કોમ નહીં થતું મારા હાથમાં.
એટલે પણ કડિયા કોમે જતા રહો તોય.
કોમ ના થતું તો આ ઉપડી છે રીતનું હવે હાથી રહેજો ચોકતા બેલામ
એટલે એટલે ભયા કડિયા કોમે જોયે ને તો હજાર હજાર પંદરસો પંદરસો રૂપિયા છે. અહીંયા જો કરતા આ ત્રીસ ત્રીસ રૂપિયાના ભાવના પૂળા કોકના ઉપાડીને કોકને વેચવાનું. એટલે ઘર ના હેડે કશું ખબર પડે છે?
જસા રમણ હવે તું અહીંયા અમના લમણો ના કરતો.
જો હાડો તમારું ભૂંડું મૂઠું લઈને. હા મા ભાઈઓ તો નહીં બોલા, હું તો બસ ધાપટાયો પછી.
આયા છે હવે રહી રહી જવા દે તું. એ પેલો મને માનતો નતો ને જવાય નતો દેતો અને પેલો લઈ જો ફેર હમણાં ત્રીજો ભારો આવી
પણ મને જો ખબર હતી તો આવન તો ઝાપટાવાના હોય તાણે ખબર પડે.
શું ઝાપટાવાના હોય?
તું તો
બે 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 લબોસમ મેલવાની હતી.
હવે મેલાઈ જેલી સાથ લાબો સમ તું હમણાં બધું હોય મફત આલ દિયામ છે એમ મેલવાની હતી, એમ કરવાનું હતું, આઈ જા હોય
તાને શું પણ ભયા, પણ એટલે ભયા પણ ગાય, મને તો ગાયનું નામ લીધું હતું એટલે હું તો હાલવાનો જ નહીં.
તો કાલ તો પછી એમ કે ઘોડી થોડ નાખ્યું, પછી કઈ ગધાડું વિયણું છે તો
પણ આવી ચો ખબર હતી બધી?
બધી ખબર હતી. તો કોકનું પરીક્ષા કરવી પડે કે આ કાલ લઈ ગયો છે અને આને કોઈ ઢોરો સપનામાં જોડ્યા નહીં. અને આ ચમ આવે છે લાલજી જા ચીડી, આ ચીડી ચીડી ક્યાં તો ફસપુડા લા પાછા લાયા અને એક મારો તો જાતો કર્યો.
પણ મારા મનમાં વળી કીધું આ ચીકણો જીવ છે એટલે ચીડે ચીડે જોવા જોઈએ છે, મને તો ખબર હતી.
હવે મન પૂછ્યા સિવાય હાલ તો ના જોતોય સાહેબ નહીં મૂકા ભાવની હાલ વાત કરું છું.
અમે કદી એ ના આલું, તરી રૂપિયા આલીને ભાવ આલીને લાવ્યું છે.